નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. પ્રજાકીય પ્રશ્નોના સમયસર, ઝડપી અને સુચારુ ઉકેલ લાવવા 2024ના નેશનલ લોક અદાલતનું તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા ડભોઈ કોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પક્ષકારો મોટી સંખ્યામાં સ્થળ પર હાજર રહ્યા હતા. કોર્ટમાં પક્ષકારોના ઘણા સમયથી કેસોના નિકાલ ન આવતા હોય, પ્રજાકીય પ્રશ્નોના સમયસર સમાધાન, ઝડપી અને સુચારુ ઉકેલ લાવવા 2024ના નેશનલ લોક અદાલતનું ડભોઈ કોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શિબિર પણ યોજાઈ હતી. એકબીજાના વકીલો દ્વારા પોતાના પક્ષકારોના લોક અદાલતમાં સમાધાન માટે રજૂ કરાતા લોક પ્રશ્નોનો અગ્રિમતાના ધોરણે 963 કેસોના નિકાલ માટે પક્ષકારો મોટી સંખ્યામાં સ્થળ પર હાજર રહ્યા હતા. ડભોઈ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા બાકી સરકારી લેણાની વસૂલાત, પેન્શનના કેસોનો નિકાલ, આવેલી અરજીઓનો નિકાલ કરવા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
2024ની નેશનલ લોક અદાલત 9/3/24ના રોજ આજરોજ ડભોઈ કોર્ટમાં એનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે શિબિરનું પણ આયોજન કરવામાં આવેલું છે અને લોક અદાલતમાં આજે સારા એવા પક્ષકારો અત્યારે સ્થળે હાજર છે. મહેરબાન ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં 28 કેસો મૂકવામાં આવેલા છે અને 28 કેસોમાં નિકાલ થાય એવી આપણે સૌ આશા રાખીએ. એવી જ રીતે ચોકસી સાહેબની કેસ કોર્ટમાં 287 કેસો સમાધાન માટે મૂકવામાં આવેલા છે અને તેમાં પણ લગભગ સમાધાન થાય એવી આપણે આશા રાખીએ. અને ખન્ના સાહેબની કોર્ટમાં 648 કેસો મૂકવામાં આવેલા છે અને એમાં પણ બધા જ કેસોમાં સમાધાન થાય એવી આશા રાખીએ.
Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.